હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ચટપટો અને ટેસ્ટી એવું ભીંડાનું શાક બનાવીશું. અને આ ભીંડો જો તમે આ રીતના બનાવશો તો ભીંડો જરાય ચીકણો નહીં થાય અને એના પી ટુકડા છે તે બધા આખાને આખા રહેશે, જરાય મેશ નહીં થાય અને એકદમ સોફ્ટ થઈ જશે. અને જો તમે આ પ્રોસેસથી કરશો તો ભીંડો ચીકણો નહીં થાય, એકદમ મસ્ત ખાટો મીઠો અને ટેસ્ટી ભીંડો બની અને તૈયાર થશે અને ઘરમાં બધાને આ શાક ભાવશે. આ રીતના સૂકું ભીંડાનું શાક એકવાર જરૂર ટ્રાય કરજો. તો તમે જુઓ, બધા પીસ છે આપણા ભીંડાના તો એકદમ આખા છે, જરાય એ તૂટ્યા નથી. આપણે આને લાડુ બાળવાની પણ નથી કે આપણે આને શેકવાનો પણ નથી. આપણે ડાયરેક્ટ ભીંડાને વઘારી અને ભીંડો બનાવીશું અને તો પણ આપણો ભીંડો છે તે ચીકણો નહીં થાય અને સરસ એવો કૂક થઈ જશે અને ટેસ્ટમાં તો બહુ જ સરસ બની અને તૈયાર થશે. તો એકવાર આ રીતના ભીંડો બનાવજો. તો આપણે ચલો ભીંડાની રેસિપી છે તે જોઈ લઈએ. તો મેં અહીંયા એક કિલો જેટલો તાજો ભીંડો લીધો છે, આ રીતના મોટા ટુકડામાં કટ કર્યો છે. અને હવે મેં ગેસ ઉપર એક કડાઈ મૂકેલી છે, એમાં મેં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલનું પ્રમાણ થોડું વધારે જ લેવાનું, કેમ કે આપણે આમાં જ ભીંડાને કૂક કરવાનો છે. તેલમાં જ આપણે પાણી જરાય એડ કરવાનું નથી કે નહીં છાશ કે નહીં દહીં. તો તેલનું પ્રમાણ થોડું વધારે લેવું. અને આપણે વઘાર માટે પંદરથી વીસ લસણની કળી, એક ચમચી જીરું અને થોડું મીઠા લીમડાના પાન લીધા છે. બધું એકસાથે તેલ ગરમ થાય એટલે તેલમાં એડ કરી દઈશું. અને મીઠી લીમડીના પાન છે તો તમે જો ફ્રાય થઈ ગયા છે સરસ એવા તેલમાં, જીરું પણ બ્રાઉન થઈ ગયું છે એટલે આપણે ભીંડો એડ કરી દઈશું. આપણું લસણ છે તો હજી વ્હાઈટ હોય તો એનું આપણે ટેન્શન લેવાનું નથી, કેમ કે આપણે ભીંડો જ્યાં સુધી ફ્રાય થશે ત્યાં સુધી લસણ પણ સરસ ફ્રાય થઈ જશે. તો તેલમાં આ રીતના ભીંડાને આપણે એડ કરી દઈશું અને એકવાર આપણે આ રીતના મિક્સ કરી દઈશું. અને હવે આપણે જે પરફેક્ટ કૂક થઈ જાય ત્યાં સુધી આપણે એને સોતે થવા દેવાનો છે. તો તમે જુઓ, પાંચથી સાત મિનિટ થઈ છે ને તો આપણે ભીંડાની બધી લાળુ બળી ગઈ છે, એની ચિકાશ હતી તે બધી બળી ગઈ છે. તમને કડાઈમાં સાઈડમાં દેખાશે કે તમે જુઓ ત્યાં બ્લેક બ્લેક થઈ ગયું છે ને આપણો ભીંડો છે હવે જરાય ચીકણો નથી. આ રીતના તમે જુઓ ને તો ભીંડામાં જરાય લાળ ચાલતી નથી. તો હવે આપણે આમાં એક ચમચી મીઠું એડ કરી દઈશું અને એક ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. મીઠું અને હળદર એડ કરી અને આપણે હજી બે એક મિનિટ માટે આ ભીંડીને આપણે તેલમાં સોતે થવા દઈશું. તો બે મિનિટ પછી તમે જો આપણા ભીંડાનો કલર ચેન્જ થવા લાગ્યો છે. હવે આપણે એમાં બે મીડિયમ સાઇઝના ટમેટા કટ કરીને લીધા છે એ એડ કરી દઈશું અને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી એને કૂક કરી લેશું. આપણે મીઠું એડ કર્યું છે એટલે ટમેટા છે તે ફટાફટ સોફ્ટ થઈ જશે. તો બેથી ત્રણ મિનિટ જેવું થયું અને ટમેટા છે તે સોફ્ટ થઈ ગયા છે અને સાઈડમાં તેલ પણ છૂટું થવા લાગ્યું છે. હવે લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તમે જેટલું તીખું ખાતા હોય એટલું તમારે લાલ મરચું પાવડર એડ કરવાનું છે. ભીંડાનું શાક છે તો થોડું ચટપટું અને તીખું જ વધારે સારું લાગે છે. અને બે ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી ભરી અને આપણે આમચૂર પાવડર એડ કર્યો છે. આ રીતના આમચૂર પાવડર એડ કરવાથી ભીંડો છે તે જરાય ચીકણો બનતો નથી અને મસ્ત સરસ ખાટો મીઠો ટેસ્ટ આવે છે. તો આ રીતના ચટપટો ટેસ્ટ લાવવા માટે આમચૂર પાવડર ભીંડામાં જરૂર એડ કરવું.
અને હવે એકવાર આ રીતના મસાલા સાથે ભીંડાને મિક્સ કરી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે કૂક કરી લઈશું, જેથી મસાલો છે તે પ્રોપર કૂક થઈ જાય. તો એકાદ મિનિટ આ રીતના મિક્સ કરી અને તેલમાં સોતે કરી લઈશું, જેથી મસાલા છે તે બધા સરસ તેલમાં સોતે થઈ જાય. અને હવે આપણે એને ઢાંકણ ઢાંકી દઈશું. મેં આ રીતના પ્લેટ ઢાંકી છે અને પ્લેટ ઢાંકી અને એના ઉપર આપણે એક ગ્લાસ પાણી એડ કરી દઈશું અને પાણીમાંથી આપણે વરાળ નીકળવા મળે ને ત્યાં સુધી આપણે ભીંડાને કૂક કરવાનો છે. વધારે આપણે કૂક નથી કરવાનો, કેમ કે ભીંડાને આપણે પ્રોપર કૂક કરી જ લીધો છે. ખાલી મસાલા આપણા બધા ફ્લેવર બેસે ભીંડામાં ત્યાં સુધી કૂક કરવાનો છે. હવે તમે જુઓ, આપણે પ્લેટ છે તે હટાવી લીધી છે અને આપણો ભીંડો છે તે સરસ એવો કૂક થઈ ગયો છે. અને તમે જુઓ, તે જરાય ચીકણો બનીને નથી થયો. તો એકદમ ટેસ્ટી એવો ભીંડો બની અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. તો સરસ ટેસ્ટી એવું આપણું ભીંડાનું શાક બનીને તૈયાર થઈ ગયું. ભીંડાનું શાક જરૂર બનાવવું અને મને કોમેન્ટ કરવી તમને મારી આજની આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું આપણે આવા જ નવા અને યુનિક વીડિયો સાથે. ત્યાં સુધી જો મારી ચેનલમાં તમે નવા હો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને જો આજનો મારો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું આવા જ બીજા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.